વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, MA philosophy Shastri રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. અમારા નારાયણ મુનિદેવ સત્સંગ મંડળના એક ભગવત ભક્ત દીપકભાઈએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, શિક્ષાપત્રીના 26મા શ્લોકમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે લુંચા ગ્રાહ્ય ન કસ્યચિત, અર્થાત કે વ્યવહાર કાર્યને વિશે કોઈની લાંચ ન લેવી, આ પ્રમાણેની આજ્ઞા છે. અને છતાં પણ કોઈક મનુષ્ય લાંચ લે તો એ કઈ દુર્ગતિને પામે છે, તથા કદાચ લાંચ લેવાઈ ગઈ હોય કોઈનાથી તો એણે પોતાના આ અપરાધ બદલ કયું પ્રાયશ્ચિત કરવું, એ વિષય પર આપ થોડી વાત કરો. આ પ્રમાણે દીપકભાઈએ મને પ્રશ્ન કર્યો, તો આજે આપણે બધા એ સંબંધમાં થોડી વાત કરી દઈએ. તો ભગવાન શ્રીમન નારાયણ વરાહ પુરાણમાં કહે છે કે શ્રુતિ સ્મૃતિ મમે આજ્ઞા, આજ્ઞા વિચ્છેદ્ય મમ દ્રોહી. અર્થાત કે શ્રુતિ અને સ્મૃતિમાં જે પણ કંઈક આજ્ઞાઓ અપાઈ છે એ આજ્ઞા અમે જ આપેલી છે, અને જે પણ કોઈક વ્યક્તિ મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરે છે એ મારો દ્રોહ કરે છે. શાસ્ત્રોની અંદર એવા પ્રમાણો જોવા મળે છે કે મનુષ્યએ ક્યારેય પણ લાંચ રિશ્વત લેવી નહીં, છતાં પણ જો એ લાંચ રિશ્વત લે તો એ મૃત્યુ બાદ કઈ દુર્ગતિને પામે છે. તો આ સંબંધમાં મનુ મહારાજ મનુસ્મૃતિના 8મા અધ્યાયના 127 અને 128મા શ્લોકમાં કહે છે કે લુબ્ધો દંડમ સમાદત્તે યહ કૃચ્છેણાધિકારક સ પાપમ સર્વમાદત્તે યમ સ યત્નેન વિહંતિ તુ. અર્થાત કે જે અધિકારી લોભવશ થઈ લાંચ લે અને અન્યાયથી દંડ આપે કે વ્યવહાર કરે, તે જેના વિરુદ્ધ અન્યાય કરે છે તેના બધા પાપો પોતે ગ્રહણ કરે છે. આ પ્રમાણે જે પણ કોઈક વ્યક્તિ લાંચ લઈને અન્યની સાથે અન્યાય કરે છે તો એ અન્યાય કરનારાના બધા જ પાપ પોતે ગ્રહણ કરી લે છે. એવું મનુ મહારાજ મનુસ્મૃતિની અંદર કહી રહ્યા છે. એ જ મનુસ્મૃતિમાં મનુ મહારાજ કહે છે કે અદંડ્યમ યો દંડયતિ દંડ્યમ યો ન દંડયેત સકૃત્વા લક્ષણમ પાપમ સતજન્માની જાયતે. અર્થાત કે જે દંડને લાયક ન હોય તેને દંડ કરે અને જે દંડને લાયક હોય તેને દંડ ન કરે, તે એવા પાપોનો ભાગી બને છે કે તેના સટ જન્મોમાં થયેલા બધા જ પુણ્યો સમાપ્ત થઈ જાય છે અને 100 જન્મ પર્યંત એ દુર્ગતિ પામે છે. આ પ્રમાણે મનુ મહારાજે અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે જે દંડ કરનારાને દંડ કરતો નથી અને અદંડીયને દંડ કરે છે, એના બધા જ સુકૃતો સમાપ્ત થઈ જાય છે અને એ 100 જન્મો પર્યંત યાતનામય દેહ ભોગવે છે. મનુસ્મૃતિના 8મા અધ્યાયના 20મા શ્લોકમાં પણ મનુ મહારાજ કહે છે કે લાંચમ આદાય યો રાજ્ય કુર્યાત કામાન નિરાકૃતિમ સ નરકેશુ પચ્યેત યાવત કલ્પમ ન સંશય. અર્થાત કે જે રાજ્ય અધિકારી લાંચ લઈને અન્યાય કરે છે, અન્યાયથી ચુકાદો આપે છે કે અન્યની સાથે અન્યાય કરે છે, તે એક કલ્પ સુધી ઘોર નરકની અંદર યાતના ભોગવે છે. એ બાબતમાં કોઈ પણ જાતનો સંશય નથી. એટલે જે પણ કોઈક વ્યક્તિ ઉચ્ચાસન પર બેસીને ન્યાય કરે છે અને ન્યાય કરનારો વ્યક્તિ લાંચ લઈને ખોટો ન્યાય આપે છે, એ બધા જ એક કલ્પ પર્યંત ઘોર નરકની અંદર જશે અને ત્યાં જઈને ભયંકર યાતનાઓ ભોગવશે. મહર્ષિ યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિના બીજા અધ્યાયની અંદર કહે છે કે લંચગ્રાહી ભવેદ રાજ્ઞામ દુઃખમ પ્રાપ્નોતિ દારુણમ અદ્રષ્ટમ ચ વિનશ્યેત સધર્મ માર્ગાદ પતત્યપી. અર્થાત કે લાંચ લેનારાઓ અત્યંત કઠોર દુઃખને પામે છે, તેના બધા જ સત્કર્મો નાશ પામી જાય છે અને તે ધર્મ માર્ગમાંથી પણ પડી જાય છે. જે પણ કોઈ વ્યક્તિ લાંચ લે છે, એ લાંચ લેનારાના બધા જ સત્કર્મો એ સમાપ્ત થઈ જાય છે અને એ આલોક અને પરલોકમાં કષ્ટનો ભાગી થાય છે અને કદાચ એ ધર્મ માર્ગની અંદર હોય તો એ ધર્મ માર્ગ પરથી પણ એ ચ્યુત થઈ જાય છે. નારદ સ્મૃતિના પ્રથમ અધ્યાયના 140મા શ્લોકમાં દેવર્ષિ નારદ કહે છે કે લંચમ ગૃહણન નરો મૂર્ખ સ્વયમેવ વિનશ્યતિ અધર્મેણ કૃતો ન્યાય સર્વ પાપમ દદાતિ સઃ. અર્થાત કે લાંચ લેતો મૂર્ખ મનુષ્ય પોતે જ નષ્ટ થઈ જાય છે અને અધર્મથી કરેલો એવો ચુકાદો તેના ઉપર સમસ્ત પાપોનો ભાર મૂકી દે છે. કોઈ પણ વ્યક્તિ લાંચ લે છે, એ લાંચ લેનારો મૂર્ખ મનુષ્ય પોતે જાતે નષ્ટ થઈ જાય છે અને અધર્મથી એ કદાચ કોઈનો ન્યાય કરે તો એ વ્યક્તિ ઉપર સમસ્ત પાપો ચડી બેસે છે અને એ ચુકાદો જે છે એ એના ઉપર જ સમસ્ત ભારોને આપી દે છે. આ પ્રમાણે દેવર્ષિ નારદ કહી રહ્યા છે. કદાચ કોઈક વ્યક્તિથી લાંચ લેવાઈ ગઈ અને એને મનોમન ઘણો પશ્ચાતાપ થાય અને એ સાચા હૃદયથી એવો નિર્ણય કરે કે હવે પછી હું મારા જીવનમાં ક્યારેય પણ લાંચ ન લેવું, પરંતુ મેં જે પૂર્વે લાંચ લીધી છે તેનું શું પ્રાયશ્ચિત મારે કરવું, તો એ સંબંધમાં મનુ મહારાજ મનુસ્મૃતિના 11મા અધ્યાયના 54મા શ્લોકમાં કહે છે કે રાજદ્રોહ પરોદંડ્ય કુરુતે યહ સ્વકર્મભિઃ કૃચ્છમ સ કૃત્વા નૃપતિમ સંપૂજ્ય પુનરાચરેત. અર્થાત કે રાજકીય અધર્મ કરે, જેમ કે લાંચ લઈને અન્યાયથી દંડ આપે, અન્યાયથી વ્યવહાર કરે, તે મનુષ્યએ કૃચ્છ વ્રત કરીને એનું પ્રાયશ્ચિત કરવું જોઈએ અને ફરીથી ધર્મપૂર્વક કાર્ય કરવાનો સંકલ્પ કરવો જોઈએ. આ પ્રમાણે મનુ મહારાજે એનું પ્રાયશ્ચિત આપેલું છે. કૃચ્છ વ્રત એટલે શું? તો કૃચ્છ વ્રતની અંદર એક દિવસ અન્નનો ત્યાગ કરવાનો હોય છે, બીજે દિવસે એણે ભિક્ષાન્ન માગી અન્ન ગ્રહણ કરવાનું છે, ત્રીજા દિવસે કોઈ સામે ચાલીને એને અન્ન આપે તો એ અન્ન એણે ગ્રહણ કરવાનું છે અને ચોથે દિવસે નિર્જળ ઉપવાસ કરવાનો. પહેલે દિવસે એક સમય અન્ન ત્યાગ કરવાનું છે, બીજે દિવસે ભિક્ષાથી પોતાની ઉદરપૂર્તિ કરવાની છે, ત્રીજા દિવસે માગ્યા વગર કોઈ અન્ન આપે તો એ ગ્રહણ કરવાનું છે અને ચોથે દિવસે એણે નિર્જળ ઉપવાસ કરીને તે દિવસ પસાર કરવાનો છે. આ પ્રમાણે કૃચ્છ વ્રત કરી એ વ્યક્તિએ પોતાનું પ્રાયશ્ચિત કરી લેવાનું છે એવું મનુ મહારાજ મનુસ્મૃતિની અંદર કહી રહ્યા છે. બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે.
અને ભગવાન સ્વામિનારાયણે જે પ્રમાણે કહ્યું છે તે પ્રમાણે વ્યવહાર કાર્યને વિશે ક્યારેય પણ લાંચ લે નહીં, અન્યથા તમે તમારા બધા જ સુકૃત પરથી હાથ ધોઈ બેસશો, આ લોકમાં દુઃખી થશો, પરલોકની અંદર દુઃખી થશો અને પરલોકમાં દારૂણ એવી નારકીય ગતિને પ્રાપ્ત થશો તથા ધર્મ માર્ગમાંથી પણ તમે પડી જશો. બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામી.